હલો, નમસ્કાર. આજે આપણે MCOM સેમેસ્ટર 3માં સંચાલકો માટેની હિસાબી પદ્ધતિની અંદર જે એક યુનિટ આપેલું છે, નફા આયોજન મોડેલ, યુનિટ નંબર 3ની વાત કરીશું. તો આ યુનિટ જે સેમેસ્ટર 3માં પડતર પદ્ધતિ આધારિત પણ એક યુનિટ આપેલું છે, તો બંને યુનિટ મહદ અંશે સરખા છે. તો આ યુનિટની અંદર જે સૂત્ર ફોર્મ્યુલાની વાત કરીશું તો એની અંદર પહેલું સૂત્ર છે નફા આયોજનની પદ્ધતિઓ. તો એની અંદર સીમાંત પડતર પદ્ધતિનો વધારે ઉપયોગ થતો હોય, તો સીમાંત પડતર પદ્ધતિની અંદર જે સૂત્ર આપેલા છે, જે બીજા ચેપ્ટરમાં પણ આપણે અગાઉ શીખી ગયા. તો સીમાંત પડતર પદ્ધતિની અંદર ફાળો પહેલાં શોધવામાં આવે, સમતુલ બિંદુ, તો કે સમતુલ બિંદુ F upon S minus V. F એટલે સ્થિર ખર્ચ, વેચાણ કિંમતમાંથી ચલિત ખર્ચ બાદ કરતાં સમતુલ બિંદુ મળશે, જે એકમમાં હશે. ત્યાર પછી નફા જથ્થા ગુણોત્તર પીવીઆર શોધવામાં આવશે. નફા જથ્થા ગુણોત્તર માટે ફાળો છેદમાં વેચાણ ગુણ્યા 100 એનું સૂત્ર બનશે. ત્યાર પછી સમતુલ બિંદુ જો રૂપિયામાં જોઈએ તો એફ અપોન પીવીઆર એટલે કે નફા જથ્થા ગુણોત્તરનું સૂત્ર મૂકી શકાય, અથવા એફ છેદમાં એસ માઇનસ વી અથવા એફ છેદમાં વેચાણ ચલિત ખર્ચ, એના આધારે પણ સમતુલ બિંદુ મેળવી શકાય. ત્યાર પછી વેચાણ શોધવાનું હોય તો સી એટલે કે કન્ટ્રીબ્યુશન, ફાળો છેદમાં પીવીઆર નફા જથ્થા ગુણોત્તર, એના આધારે પણ આપણે વેચાણ મેળવી શકાય. ત્યાર પછી વાત કરશું સીમાંત નફાકારકતા ચાવીરૂપ પરિબળ એટલે કે કી ફેક્ટર. તો કી ફેક્ટર એટલે કે અમુક પરિસ્થિતિની અંદર જે રો મટીરિયલ ઓછું હોય, એટલે કે કાચી માલ સામગ્રી, મજૂરી અને અમુક અછતને કારણે કી ફેક્ટર જોવા મળતું હોય, તો ત્યારે નફાકારકતા શોધવા માટે સી કન્ટ્રીબ્યુશન છેદમાં કી ફેક્ટરના સૂત્ર દ્વારા આપણે મેળવી શકશું. એના પણ દાખલા આપણે અગાઉ જોયેલા છે. ત્યાર પછી વાત કરીશું નિર્ધારિત નફો મેળવી અને કેટલું વેચાણ કરવું પડે, તો એના માટે એફ પ્લસ પી, સ્થિર ખર્ચ પ્લસ નફો છેદમાં વેચાણ કિંમત માઇનસ ચલિત ખર્ચ, એના આધારે આપણે નિર્ધારિત નફાએ વેચાણ મેળવી શકીએ. ત્યાર પછી વાત કરીશું સલામતી ગાળો, તો કુલ ખરેખર વેચાણ માઇનસ સમતુલ બિંદુએ વેચાણ. ત્યાર પછીની જે બીજી પદ્ધતિ છે રોકાણ પર યોગ્ય વળતર મેળવવા માટે, તો જે કંપનીએ જે રોકાણ કરેલું હશે તો રોકાણ અંદર કુલ રોકાણની વાત કરીશું તો સ્થિર મિલકતમાં શેર મૂડી પ્લસ ચાલુ મિલકતમાં રોકાયેલી મૂડી, તો ટોટલ જે કુલ રોકાણ મળશે તો તેના આધારે વેચાણ મેળવવા માટે તો જાણો છો કે વેચાણ એટલે ચલિત ખર્ચ પ્લસ સ્થિર ખર્ચ પ્લસ નફો, એટલે વેચાણ કિંમત બને. તો અહીંયા પડતર વત્તા નફો પણ કરી શકાય.
બરાબર? વાત કરશું કર પહેલાંનો નફો મેળવવા માટે. તો કે કંપનીની અંદર ક્યારેક એવું બનશે કે અમુક ડિવિડન્ડ ચૂકવવા માટે કેટલો નફો કરવો પડે, તો ત્યારે કર પહેલાંનો નફો મેળવવા માટે સૂત્ર જે બનશે પ્રોફિટ આફ્ટર ટેક્સ એટલે કે પીએટી, કર બાદનો નફો છેદમાં 1 માઇનસ કરવેરાનો દર છેદમાં 100. તો આ સૂત્ર દ્વારા આપણે કર પહેલાંનો નફો મેળવી શકીએ. ત્યાર પછી વાત કરશું મૂડી પડતર મોડલ પદ્ધતિ, જે કેઈ મોડલ તરીકે કહી શકાય. તો એની અંદર વાત કરશું જે ફોર્મ્યુલા બનશે કેઈ બરાબર ડી છેદમાં એમપી પ્લસ જી. તો વાત કરશું કેઈ બરાબર ઇક્વિટી શેર મૂડીની પડતર, ડી બરાબર શેર દીઠ ડિવિડન્ડનો દર, એમપી ફોર માર્કેટ પ્રાઇસ એટલે કે શેરનો બજાર ભાવ, અને જી બરાબર ડિવિડન્ડનો વૃદ્ધિ દર એટલે કે ગ્રોથ રેટ. તો આટલા સૂત્ર દ્વારા આપણે આ ચેપ્ટરનો ઉપયોગ કરશું અને આ ચેપ્ટરની અંદર જે દાખલા આપેલા છે એની આપણે હવે શરૂઆત કરીએ. ઓકે, તો અહીંયા આપણે નફા આયોજન મોડલના દાખલાની વાત કરીશું. તો પેલો દાખલો છે, અમુક બુકની અંદર પ્રશ્ન 17મો આપેલો છે અને અમુક બુકમાં પ્રશ્ન નંબર 51. તો જે એક્સ કંપની લિમિટેડની વાત કરીએ, એની અંદર ચલિત ખર્ચ આપેલો છે, વેચાણ કિંમત આપેલી છે, સ્થિર ખર્ચ વાર્ષિક આપેલો છે. કંપનીનું 2 લાખનું નફા આયોજન લક્ષ્ય વિચારે છે. તમારે સીમાંત પડતર અને સમતૂર વિશ્લેષણના નફા આયોજન મોડેલનો ઉપયોગ કરીને અમુક જે પ્રશ્નની વાત કરી છે એ 5 પોઈન્ટ તમારે શોધવાના છે. આપણો સમય ન બગડે એટલા માટે અહીંયા મેં વાત કરી. તો તમારી પાસે જે માહિતી આવે એમાંથી ચલિત ખર્ચ, સ્થિર ખર્ચ, વેચાણ કિંમત આટલી માહિતી આપેલી હોય એટલે આપણને ફાળો મળે. તો પહેલાં આપણે શું શોધવાનું છે? ફાળો. ફાળો શોધવા માટે ફાળો બરાબર એસ માઇનસ વી, જે સૂત્ર દ્વારા આપણે જોયું હતું. તો વેચાણ કિંમત આપણે આપી છે 100 રૂપિયા, ચલિત ખર્ચ 60 રૂપિયા, એટલે ફાળો મળશે 40 રૂપિયા. હવે સમતૂર બિંદુની વાત કરીએ તો સમતૂર બિંદુની ફોર્મ્યુલા પણ આપણે જાણીએ છીએ, સી એફ બરાબર એફના છેદમાં સી અથવા એસ માઇનસ વી. તો સ્થિર ખર્ચ જે 4 લાખ રૂપિયા રકમમાં આપેલી છે, ડિવાઈડ બાય ફાળો જે આપણે શોધ્યો એ 40, એટલે જે આપણું સમતૂર બિંદુ એકમમાં મળશે 10,000 રૂપિયા. ત્યાર પછી વાત કરશું કે જે રકમની અંદર બીજો પોઈન્ટ આપેલો છે, 2 લાખના લક્ષ્ય નફાએ વેચાણ એકમો શોધો. તો 2 લાખનો નફો મેળવવા માટે કેટલું વેચાણ કરવું પડે? તો એ પણ આપણે અગાઉ યુનિટમાં જોતા કે એફ પ્લસ પી છેદમાં સી, આ ફોર્મ્યુલા દ્વારા મેળવી શકાય. તો અહીંયા સ્થિર ખર્ચ એફ આપેલો છે 4 લાખ રૂપિયા, પ્લસ કેટલો નફો મેળવવાનો છે? તો કે 2 લાખ, બરાબર? ડિવાઈડ બાય કરશું 40, એટલે કે આપણા નવા એકમો મળશે 15,000 એકમો. 15,000 એકમોનું વેચાણ કરવામાં આવે તો 2 લાખનો નફો એકમ મેળવી શકે.
ત્યારબાદ વાત કરશું કે પોઈન્ટ નંબર 3 કે લક્ષ્ય નફાના વેચાણ એકમોએ સીમાંત પડતર અને કુલ પડતર શોધો. તો કે લક્ષ્ય નફો કેટલો? તો કે હમણાં જે શોધ્યો તે, તો કે 15,000 એકમોનું જો વેચાણ કરવામાં આવે તો 2 લાખનો નફો લક્ષ્યમાં આપણે રાખેલો છે. તો 15,000 એકમોની સીમાંત પડતર અને કુલ પડતર આ રીતે મેળવી શકાય. તો કે 15,000 એકમ ગુણ્યા ચલિત ખર્ચ, ચલિત ખર્ચની અંદર માલસામાન, મજૂરી અને અન્ય ચલિત ખર્ચ હોઈ શકે. તો 60 રૂપિયા એકમમાં કુલ આપેલો છે, એટલે 9 લાખ રૂપિયા થશે. પ્લસ સ્થિર ખર્ચ, જે એકમનો સ્થિર ખર્ચ રૂપિયામાં ફિક્સ જ હોય, તો 9 લાખ પ્લસ 4 લાખ એટલે કે 13 લાખ રૂપિયા. હવે વેચાણ કિંમત જે આપેલી છે, તો વેચાણ કિંમત અહીંયા આપેલી છે 15,000 ગુણ્યા ત્યાં 10ને બદલે 100 આપેલું છે, એટલે 100 રૂપિયા કરશું, જેનાથી કુલ વેચાણ મળશે 15 લાખ. તો 13 લાખ, 15 લાખમાંથી 13 લાખ જે આપણો ચલિત ખર્ચ બાદ કરશો એટલે 2 લાખ રૂપિયા જે નફો જે આપણો ટાર્ગેટ હતો એ આપણને આ રીતે સીમાંત પડતર દ્વારા મેળવી શકાય. અને કુલ પડતરની વાત કરીએ તો કુલ પડતર એટલે શું? તો કે વેચાણ કિંમતમાં શું શું હોય? તો કે ચલિત ખર્ચ હોય, સ્થિર ખર્ચ હોય અને નફો હોય. તો અહીંયા જે વાત કરી કે એકમ કુલ પડતર, તો કે 15,000 એકમનો કુલ ફાળો બરાબર 15,000 ગુણ્યા ચલિત ખર્ચ, એટલે કે ચલિત ખર્ચ કેમ મળ્યો? તો કે એસ માઇનસ વી. તો કે વેચાણ કિંમત કેટલી છે? સોરી, અહીંયા વાત એ હતી કે 10 રૂપિયાની સીમાંત પડતરમાં ઘટાડો થાય તો કે ચલિત ખર્ચ 10 રૂપિયા ઘટે છે, તો ફાળો બરાબર એસ માઇનસ વી, તો કે 100 માઇનસ 50 એટલે કે 50 રૂપિયા ફાળો મળશે, એટલે કે કન્ટ્રીબ્યુશન. 15,000 એકમોનો કુલ ફાળો કેટલો બનશે? તો કે 15,000 ગુણ્યા 50 એટલે કે 7,50,000. અને સ્થિર ખર્ચ તો કોમન જ છે 4 લાખ, તો બાદ કરશું એટલે નફો મળશે 3,50,000. હવે વાત કરી છે કે જો વેચાણ કિંમતમાં, એટલે કે ચોથો પોઈન્ટની વાત કરીએ કે 10%નો વધારો કરવામાં આવે તો નફો કેટલો મળે? તો કે વેચાણ કિંમત આપણી પાસે 100 રૂપિયા છે, પ્લસ 10% વધારીએ એટલે વેચાણ કિંમત બનશે 110 રૂપિયા. હવે ફાળો શોધીએ તો એસ માઇનસ વી એટલે કે 110 માઇનસ 60 રૂપિયા ચલિત ખર્ચ, એટલે કે ફાળો મળશે 50 રૂપિયા. હવે 15,000 એકમોનો ફાળો આપણે મેળવીએ તો 15,000 ગુણ્યા એકમ દીઠ ફાળો 50 એટલે કે 7,50,000 માઇનસ સ્થિર ખર્ચ એટલે કે 4 લાખ, એટલે જે નફો મળશે એ આપણો લાસ્ટ જવાબ હશે 3,50,000. આ રીતે જે આપણું પડતરની અંદર નફા આયોજન થઈ શકે એનો આ રીતે દાખલો ગણી શકાય.
ઓકે, તો અહીંયા આપણે વાત કરીશું શ્રદ્ધા કંપની લિમિટેડની. અમુક બુકમાં 18મો દાખલો છે, અમુક બુકમાં 52 નંબરનો દાખલો છે. તો વાત છે શ્રદ્ધા કંપની લિમિટેડની જે માહિતી આપેલી છે, ઉત્પાદન ક્ષમતા 20,000થી વધારીને 40,000, 20,000થી 40,000 એકમોની રહે છે. એકમ દીઠ વેચાણ કિંમત આપેલી છે 7 રૂપિયા. અને પછી અમુક માહિતી આપી છે જેમાં પ્રત્યક્ષ માલસામાન, મજૂરી, બળતણ, ઘસારો, સાધનોનું ભાડું વગેરે બધું આપેલું છે, બરાબર. તો જે વાત કરી કે લક્ષ્ય નફો શોધો, એટલે કે નફો કેટલો મેળવી શકે તે શોધો અને તે પ્રાપ્ત કરવા કંપનીએ કેટલા એકમો વેચવા પડે તે આપણે જણાવો. તો પહેલાં તો એ કે શેર મૂડી કેટલી છે, તો કે કંપનીની અંદર 10,000 શેર આપેલા છે અને જે શેરના બજાર ભાવ 1 રૂપિયો દાર્શનિક કિંમત છે, પણ આપણે જોવાની છે કે બજાર ભાવમાં કેટલા શેર છે. તો કે બજાર ભાવ છે 12 રૂપિયા, એટલે કે આપણી પાસે 1,20,000 રૂપિયાની શેર મૂડી અત્યારે છે. હવે 1,20,000ની શેર મૂડી હોય જેની અંદર આપણે મૂડી પડતર અંદાજ, એટલે કે એ મૂડીનું જે ડિવિડન્ડ ચૂકવવાનું થાય, દર વર્ષે જે ડિવિડન્ડ ચૂકવીએ તો કે 14% લેખે ડિવિડન્ડ ચૂકવવાનો અંદાજ છે. તો 1,20,000 ઉપર 14% લેખે 16,800નો ડિવિડન્ડ ચૂકવવું પડે. તો કંપનીએ 16,800નો નફો કરવો પડે, કારણ કે નફામાંથી જ ડિવિડન્ડ ચૂકવાતું હોય. તો આપણે સૌ જાણીએ છીએ કે ડિવિડન્ડ ચૂકવવા માટે કેટલો નફો કરવો પડશે. તો કે નફાની અંદર ડિવિડન્ડ ચૂકવવા માટે પહેલાં તો ટેક્સ પહેલાંનો નફો એટલે કે પીબીટી શોધવું પડશે, profit before tax. Okay, profit before tax શોધવા માટે શું કરવું પડશે? તો કે પ્રોફિટ આફ્ટર ટેક્સ, જે આપણે ફોર્મ્યુલા જોઈ હતી કે PAT divide by 1 minus tax rate divide by 100. તો આપણે પ્રોફિટ બિફોર ટેક્સ એટલે કે 16,800નું ડિવિડન્ડ ચૂકવવાનું છે, તો નફો એટલો કરવો પડે. તો 16,800 જે આપણે અગાઉ શોધ્યું તે ડિવાઈડ બાય 1 માઇનસ, હવે જે આપણું ટકાવારી છે તો કે કરવેરાનો દર, કંપનીની અંદર કરવેરાનો દર 40% છે, તો 40 ડિવાઈડ બાય 100, તો જે જવાબ આવશે 16,800 ડિવાઈડ બાય 1 માઇનસ 0.40, એટલે કે પીબીટી આપણને મળશે 28,000 રૂપિયા. તો 28,000 રૂપિયા જો કંપની નફો કરે તો એમાંથી પહેલાં ટેક્સ ચૂકવવામાં આવે અને ટેક્સ 40% ચૂકવ્યા પછી 16,800 જે નફો વધશે એને આપણે ડિવિડન્ડ તરીકે ચૂકવી શકીએ. ઓકે, તો પીબીટીનો આખો મતલબ શું થયો? તો કે 28,000 કંપની પહેલાં નફો કરવાનો, એમાંથી 40% કરવેરાનો દર ચૂકવવાનો, એટલે 40% કરવેરા જતા રહીએ અને બાકીની જે રકમ વધશે એ 16,800 આવશે, જે કંપની ડિવિડન્ડ તરીકે શેરહોલ્ડરને ચૂકવશે.
ઓકે, ત્યાર પછી વાત કરશું કે આ નફો મેળવવા માટે જરૂરી વેચાણ. હવે આ નફો મેળવવો છે 28,000, તો એના માટે કેટલું વેચાણ કરવું પડે? તો વેચાણ કિંમત ઓલરેડી આપણે રકમમાં આપેલ છે 7 રૂપિયા. ચલિત ખર્ચ જે આપણે વાત કરી કે માલ સામાન, મજૂરી અને અન્ય પરોક્ષ ખર્ચ, તો માલ સામાન 2 રૂપિયા, મજૂરી 1.50, પરોક્ષ ખર્ચ 0.50, બળતણ જે આપેલ છે 0.20. આમ ટોટલ ચલિત ખર્ચ બનશે 4 રૂપિયાને 20 પૈસા. જ્યારે સ્થિર ખર્ચ, તો રકમની અંદર જોઈએ કે જ્યાં જ્યાં સ્થિર લખેલું હોય એ બધો સ્થિર ખર્ચનો સરવાળો કરશું. તો મજૂરી આપી છે 10,000 રૂપિયા, બળતણ આપેલું છે 15,000, વાર્ષિક ઘસારો આપેલો છે 20,000 અને પગાર આપેલો છે 17,000 અને સાધનોનું ભાડું આપેલું છે 8,000. એમ ટોટલ સ્થિર ખર્ચ બનશે 70,000. હવે જે આગળના દાખલામાં જોયું એ રીતે નિર્ધારિત નફો મેળવવા માટેનું સૂત્ર, તો કે F plus P divide by S minus V. તો એફ એટલે શું બન્યું? તો કે 70,000 પ્લસ નફો કેટલો કરવો છે? તો કે અગાઉ જે આપણે જોયું 28,000, પીબીટી જે શોધ્યું તે 28,000 નફો કરવો છે, તો 28,000 અહીંયા આવશે, ડિવાઈડ બાય 7 માઇનસ 4.20, 7 એટલે કે વેચાણ કિંમત માઇનસ ચલિત ખર્ચ, બરાબર? તો કેટલા એકમોનું વેચાણ કરવું પડે? તો કે 35,000 એકમો આનો જવાબ આવશે. ઓકે, તો આ રીતે તમે 18મો દાખલો એટલે કે શ્રદ્ધા કંપની લિમિટેડના દાખલાની અહીંયા વાત પૂરી થઈ. હવે વાત કરીશું અંજુ લિમિટેડ. અંજુ લિમિટેડ વેચાણ પર 25% નફો પ્રાપ્ત કરી શકે એટલું વેચાણ કરી શકે તે માટે વેચાણ જથ્થાનું આયોજન નક્કી કરો, પરંતુ તેની પાસે હજુ વેચાણ કિંમત વિભાગની લક્ષ્ય માહિતી નથી, એટલે એ રકમ આપેલી છે અને એકમ દીઠ વેચાણ કિંમત આપેલી છે. વેચાણ જથ્થો શોધો કે જે 25%નો લક્ષ્ય નફો મેળવવા માટે પૂરતો ગણાય. એકમ દીઠ ચલિત ખર્ચ છે, સ્થિર ખર્ચ છે અને નફા જથ્થા ગુણોત્તરનો માહિતી આપેલી છે. તો અહીંયા રકમની અંદર જોઈએ તો 25% જે ટાર્ગેટ નફો છે કે નફો મેળવવા માટે કેટલું વેચાણ કરવું પડે, તો આપણે પહેલાં પીવીઆર શોધશું. પીવીઆર શોધવા માટેની જે સૂત્ર છે કે વેચાણ કિંમત જે આપેલી છે, વેચાણ કિંમત માઇનસ ચલિત ખર્ચ એટલે કે સી મળશે, contribution divide by S, S minus V છેદમાં એસ ગુણ્યા 100 એ પણ કરી શકાય. તો એસ માઇનસ વી કરશું એટલે કે સી મળશે 20 રૂપિયા ડિવાઈડ બાય 50 રૂપિયા ગુણ્યા 100 એટલે કે પીવીઆર મળશે 40%. હવે વાત કરીશું કે જે સ્થિર ખર્ચ આપેલા છે 3 લાખ રૂપિયા અને નફાનો ટાર્ગેટ આપેલો છે કે 25% નફો કંપની મેળવવા માગે છે. તો માનો કે આપણે એમ ધારીએ કે વેચાણ 100 રૂપિયા હોય અથવા તો એક્સ ધારીએ કે કંપનીનું વેચાણ એક્સ છે, બરાબર?
તો નફો કેટલો મળશે? તો કે વેચાણ કિંમતના 25% નફો છે. તો અહીંયા આપણી પાસે વેચાણ કિંમત આપેલી છે, તો 50 રૂપિયાનું માનો કે એક બોક્સનું વેચાણ કરે તો કંપનીને 25% એટલે કે 12.50 રૂપિયાનો નફો થાય એવું સમજી શકાય, બરાબર? આપણે ધારણા ઉપર જશું તો ચલિત ખર્ચની વાત કરશું તો કે વેચાણ કિંમત કઈ રીતે બને? તો કે ચલિત ખર્ચ પ્લસ સ્થિર ખર્ચ પ્લસ નફો. ઓકે, તો વેચાણ કિંમત છે આપણી પાસે 50 રૂપિયા. આપણે એકમમાં ધારેલા છે કે વેચાણ એક્સ હોય તો 50 એક્સ ગણીશું, બરાબર? ચલિત ખર્ચ જે એકમમાં જેટલી એકમમાં વસ્તુ હોય બધામાં આપણે એક્સ લગાડીશું, તો કે ચલિત ખર્ચ 30 એક્સ બનશે, કારણ કે એ પણ આપણે જોયું એસ માઇનસ વી અને ચલિત ખર્ચ શોધ્યા. ત્યાર પછી સ્થિર ખર્ચ જે રકમમાં આપેલું છે કે આખી કંપનીનો સ્થિર ખર્ચ કેટલો? તો કે 3 લાખ રૂપિયા. અને નફો જે આપણે હમણાં મેળવ્યો હતો કે 12.50 પૈસા રૂપિયા નફો મળે છે, બરાબર? સૂત્રને હવે આપણે મેથેમેટિકલી સોલ્યુશન લાવીએ તો 50 એક્સ રહેવા દેશું ને 30 એક્સ અને 12 એક્સને સામેની સાઈડ લઈ જઈએ તો માઇનસમાં થઈ જશે, એટલે કે 7.5 એક્સ મળશે બરાબર 3 લાખ રૂપિયા. અને એક્સ બરાબર જે આપણું વેચાણ નક્કી કરેલું છે કે ધારણા કરેલ છે કે 3 લાખ ડિવાઈડ બાય 7.5 એટલે કે 40,000 એકમોનું વેચાણ કરીએ તો 25% નફો મેળવી શકાય. હવે વાત આગળ વધશું તો હવે 40,000 એકમનું વેચાણ કરીને 25% નફો કરવો હોય તો એ માટે સીમાંત પડતર શોધવા જઈએ તો 40,000 એકમો ગુણ્યા એકમ દીઠ વેચાણ કિંમત જે 50 રૂપિયા, એટલે કે રકમમાં મળશે 20 લાખ રૂપિયા. ચલિત ખર્ચ રકમમાં આપેલું છે 30 રૂપિયા, તો 40,000 ગુણ્યા 30 કરશો એટલે મળશે 12 લાખ રૂપિયા. વેચાણ કિંમત માઇનસ ચલિત ખર્ચ કરશો એટલે 8 લાખ રૂપિયા ફાળો મળશે. એમાંથી સ્થિર ખર્ચ બાદ કરશું જે આવશે તે નફો. હવે નફા જથ્થા ગુણોત્તર સાથેનો સંબંધ જે એ જ માહિતી ફરી વખત છે, પણ પીવીઆરના બેઝ ઉપર આપણે ગણતરી કરીએ તો પીવીઆર જે આપણે અગાઉ શોધ્યો 40%, હવે એસ માઇનસ પીવીઆર કરીએ એટલે શું મળે? તો કે નફો વત્તા સ્થિર ખર્ચ બંને સરખા થાય. તો એસ એટલે કે વેચાણ કિંમત, તો કે 20 લાખ રૂપિયા ગુણ્યા પીવીઆર 40% બરાબર સ્થિર ખર્ચ કેટલો છે? તો કે 3 લાખ રૂપિયા, અને નફો કેટલો થાય? તો કે 5 લાખ રૂપિયા, જે આપણે આ સીમાંત પડતર આધારે શોધ્યો. તો 20 લાખના 40% એટલે 8 લાખ બરાબર 3 લાખ પ્લસ 5 લાખ એટલે 8 લાખ, એટલે કે બંને સરખું થાય એમ નફા જથ્થા ગુણોત્તર સાથે એને સરખો સંબંધ છે એવું કહી શકાય. તો અંજુ લિમિટેડની અંદર જે છેલ્લે પૂછેલું હતું કે નફા જથ્થા ગુણોત્તર સાથે કેવો સંબંધ છે, તો કે બંને સરખો સંબંધ છે એવું કહી શકાય. Okay, thank you.